નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ પાલિકામાં આંતરિક કલહ, પૂર્વ પ્રમુખનો ટેક્સ ચોરીનો આરોપ. ભાજપના 11 સભ્યોનો વિકાસના કામોની નબળી કામગીરીના કારણે બિલનું ચૂકવણું નહીં કરવાનો મુખ્ય અધિકારીને લેખિતમાં રજૂઆત. પૂર્વ પ્રમુખ સાજિદ રાણાના જણાવ્યા મુજબ, આમોદ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે. વર્તમાન ભાજપ શાસિત બોર્ડ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે, જેમાં ટેક્સ ચોરી અને ખોટા બિલ ચૂકવણાનો સમાવેશ થાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ મામલે શાસક પક્ષ ભાજપના જ સભ્યોએ પણ વિરોધ દર્શાવ્યો છે, તેમ છતાં બિલોનું ચૂકવણું કરી દેવાયું છે. સાજિદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે ભરૂચ જેવી એ વર્ગની નગરપાલિકામાં 500 જેટલો ટેક્સ હોય છે, જ્યારે આમોદ જેવી ડી વર્ગની પાલિકામાં ગરીબ વિસ્તારના નાગરિકો પાસેથી 750 ટેક્સ વસૂલવામાં આવે છે. આ ટેક્સ વસૂલાત પણ અયોગ્ય રીતે થઈ રહ્યું છે, કારણ કે જે લોકોએ ગટરનું જોઈન્ટ નથી લીધું તેમની પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે. આ સ્પષ્ટપણે ગરીબ નાગરિકો સાથે અન્યાય અને ટેક્સ ચોરી છે. પૂર્વ પ્રમુખે નગરપાલિકાના પ્રમુખ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આમોદ પાલિકા સેનાપતિ વગરની છે, પ્રમુખ ક્યાંય દેખાતા નથી અને તેના કારણે નગરનો વહીવટ અણઘડ બન્યો છે. ઠેર ઠેર ઉભરાતી ગટર, રસ્તાઓની બિસ્માર હાલત અને સુવિધાનો અભાવ સ્પષ્ટ દર્શાવે છે. તો શું આ ગંભીર મુદ્દાઓ પર કોઈ ઉચ્ચ સ્તરીય તપાસ થશે કે પછી પ્રજાના પૈસાનો આવી જ રીતે દુરુપયોગ થતો રહેશે? સત્તાધીશોએ સમજવું જોઈએ કે તેમની પ્રથમ અને મુખ્ય જવાબદારી નગરનો વિકાસ અને નાગરિકોની સુખાકારી સુનિશ્ચિત કરવાની છે, નહીં કે રાજકીય તસાર. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના હિતમાં કામ કરશે ત્યારે જ આમોદની સમસ્યાનો અંત આવશે. આખરે પ્રજાએ તેમને રાજકારણ માટે નહીં, પરંતુ નગરનો વિકાસ કરવા માટે ચૂંટ્યા છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
હું માજી નગરપાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણા.
સાજિદભાઈ, શું સમસ્યા હતી કે આજે નગરપાલિકા ચીફ ઓફિસર પાસે આવવું પડ્યું?
આજ રોજ આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર ગટરો ઉભરાઈ રહેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ કામગીરી થતી નથી. કામગીરી કરે એટલે 5-6 દિવસની અંદર છે, પછી તરત મોટર બળી જાય છે. એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી. એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા. મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે, કરી કરીશ એવું કીધેલું છે. પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના 750 રૂપિયા ટેક્સ લગાવેલા છે. આમોદની અંદર સ્લમ વિસ્તાર વધારે આવેલો છે. જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે 750 રૂપિયા ટેક્સ લગાવેલો છે. એ ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી. ખરેખર આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કનેક્શન લીધા તેના 750 રૂપિયા ચાર્જ લેવો જોઈએ. ભરૂચ નગરપાલિકાની અંદર 500 રૂપિયા ચાર્જ જો વસૂલ કરતા હોય તો આમોદ શહેરની અંદર 750 રૂપિયા ચાર્જ કેમ વસૂલ કરો છો?
ભરૂચ નગરપાલિકા મોટી છે, આમોદ નગરપાલિકા ડ ક્લાસની છે, તો આવા 250 રૂપિયા વધારે ટેક્સ લેવાનું કારણ શું? અને તે બી તમામ માંગણા બિલ પર ચડાવી દેવાનું. કોઈ પદ્ધતિસર કામ નથી કરેલું, કોઈ સર્વે કરવામાં નથી આવેલું ને ટેક્સ ચડાવી દેવામાં આવેલો છે, એ ખરેખર ખોટું છે. 2024ની અંદર ભાજપના સદસ્યોએ પ્રમુખને છોડીને 7 મુદ્દા લખેલા છે. મારી પાસે એના પુરાવા પણ છે, એમની સહીઓ પુરાવા છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે ને તેની તપાસની માંગણી પણ કરેલી છે. આજે 2024 થી એક વર્ષ દરમિયાન, એક વર્ષ પૂરું થયા છતાંય આની કોઈ તપાસ કરવામાં આવેલી નથી. સફાઈનો મુદ્દો હોય, તમારે કચરાપેટીનો મુદ્દો હોય, કોઈ કામ કરવામાં આવતું નહીં. 44 લાખ રૂપિયાના ખર્ચે જેસીબી લાવ્યા, એના કરતા જૂનું જે જેસીબી હતું તેને રિપેર કરવું જોઈતું હતું. નવા ટેમ્પા લાવેલા છે, તેને રિપેર કરવા જોઈતા તો નગરપાલિકાના પૈસા બચત. પ્રમુખ એવું કહે છે કે 70% વસૂલાત કરેલી છે, તો સફાઈ કામદારનો આજે પીએફ બાકી છે 44 લાખ રૂપિયાની આજુબાજુનો, કેમ ભરેલો નથી? જ્યારે આંદોલન લઈને આવે છે ત્યારે પ્રમુખશ્રી તરફથી એવું કહેવામાં આવે કે તમે પાર્ટી જોડે જોડેલા છો, તમે હાય હાય બોલાવો છો, તો તમે સીધી રીતે ના માનતા હોય તો પબ્લિક રસ્તા પર આવવાની છે, એ સ્વાભાવિક વાત છે.
શું નામ તમારું?
ગીતાબેન પટેલ.
ગીતાબેન, આજે 12 થી 13 મુદ્દા પ્રત્યે જે ચીફ ઓફિસરને તમે ભ્રષ્ટાચારના મુદ્દાઓને લઈને બિલ અટકાવવા પ્રત્યે કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તે બાબતે રજૂઆત કરી છે અને આજે તેનું બિલ ચૂકવી દેવામાં આવ્યું છે, તે બાબતે શું કહેશો?
એમાં
કામગીરીની ચકાસણી કરી બિલ ચૂકવણું કરવાની સરકાર.
કામની ચકાસણી કર્યા બાદ બિલનું ચૂકવણું કરવામાં આવશે.
ચૂકવણું થઈ ગયું છે.
પછીની તપાસ ચાલુ છે.
રાઠોડ.
શું હોદ્દો છે તમારો?
ઉપપ્રમુખ.
અગાઉ નગરપાલિકાની અંદર 12 સભ્યોએ તમે ભ્રષ્ટાચારના મુદ્દે તટસ્થ તપાસ કરીને ચીફ ઓફિસરને જે લેટર લખ્યો હતો અને અત્યારે એનું બિલનું ચૂકવણું થઈ ગયું છે, જે બાબતને લઈને તમે શું કહેશો?
જે અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમે આપેલું સભ્ય સહયોગ કરીને, એ બાબતે સીઓને મળી અને એનું બિલનું ચૂકવણું થયેલ છે, એ બાબતે અમે ચીફ ઓફિસરને એ કરીશું.
બિલ ચૂકવાઈ ગયું છે એનું શું? તમારું લેખિત આપવા છતાં બિલ ચૂકવણું થઈ ગયું છે, તેનું શું કારણ?
એનું ચીફ ઓફિસર સાથે બેસીને એને કે બિલ ચૂકવણું કરીએ બાબતે અમે સાહેબને રજૂઆત કરીશું ને કેમ ચૂકવાયું છે એ બાબતે સાહેબને જોડે અમે બેઠક કરીશું.
તમે સરકારમાં છો તેમ છતાં પણ તમારે આટલી હદે અરજીઓ કરવી પડશે, તેની પાછળનું કારણ શું? તમારું કોઈ અહીંયા સાંભળતું નથી?
ના, એવું કંઈ છે નથી. અમારે થોડો પ્રોબ્લેમ આવે છે તો એ બાબતે એવું કંઈ છે નથી કે અમારું કોઈ સાંભળતું.
આ અંદર જે સહીઓ છે તે બધી તમારી સહી છે?
હાજી.